ન્યાય આપો, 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 ન્યાય આપો.
ખંભાત તાલુકામાં પોલીસના ત્રાસના કારણે એક યુવકે જીવન ટૂંકાવ્યું. જિગ્નેશ પટેલ નામના આ યુવક પાસેથી ત્રણ લાખ છત્રીસ હજારની લૂંટ થઈ હતી, જેમાં પોલીસે આરોપીઓને પકડવાના બદલે ફરિયાદી જિગ્નેશ પટેલ ઉપર જ છેલ્લા ચાર દિવસથી અસહ્ય ત્રાસ ગુજારતા હતા. પોલીસથી કંટાળીને જિગ્નેશે ઝેરની દવા પીને આત્મહત્યા કરી લીધી તેવું તેમના નાના ભાઈ અમિત રમણ પટેલના આક્ષેપ છે. આ ઘટના બાદ પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી દીધો. કરમસદ મેડિકલ હોસ્પિટલ ખાતે ન્યાયની માંગ સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા, તેમજ જવાબદાર પીઆઈ, પીએસઆઈ સહિતના અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. પ્રાપ્ત વિગતો મુજબ, ખંભાતના જહાજ ગામના યુવાન જિગ્નેશ પટેલે પોલીસના ત્રાસથી કંટાળીને જિંદગીનો અંત લાવ્યો. ત્રણ લાખ છત્રીસ હજારની લૂંટની ઘટનાની ફરિયાદ હતી. જિગ્નેશને છેલ્લા ચાર દિવસથી સતત ટોર્ચર કરવામાં આવતો હતો. અસહ્ય ત્રાસથી ત્રાસદાયક જિંદગી જીવી રહ્યો હતો જિગ્નેશ તેવું કહેવામાં આવ્યું. અંતે પોલીસના આ ત્રાસથી તંગ આવીને જિગ્નેશે ઝેરની દવા પીને જીવન ટૂંકાવ્યું. પરિવારે મૃતદેહ સ્વીકારવાનો પણ ઇનકાર કર્યો અને કરમસદ મેડિકલ કોલેજ ખાતે ન્યાય માટે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. મારામારી અને ત્રાસ ગુજારનાર પીઆઈ, પીએસઆઈ ભરવાડ સહિતના પોલીસ કર્મચારીઓ સામે સખત કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. અદ્ભુત રીતે લૂંટની ફરિયાદ ખંભાત ગ્રામ્ય પોલીસ મથકે નોંધાઈ હતી, પણ આરોપીઓને પકડવાના બદલે ફરિયાદી જિગ્નેશને જ શંકાના દોરમાં લાવી ત્રાસ આપવામાં આવ્યો હતો. હવે પ્રશ્ન એ થાય છે કે ફરી એક વખત તંત્રના દંભ સામે એક નિર્દોષે જીવ ગુમાવ્યો. હવે ન્યાય ક્યારે મળશે? ન્યાય મળશે કે નહીં? જવાબદાર પોલીસ અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં આવશે કે નહીં તે જોવાનું રહ્યું. પોલીસના નિરંકુશ ત્રાસ અને અમાનવીય વર્તનથી કંટાળી ગયેલા જિગ્નેશ પટેલે આખરે કષ્ટમાંથી મુક્તિ મેળવવા માટે ઝેરી દવા પીને જીવન ટૂંકાવ્યું. જિગ્નેશ પટેલના આત્મહત્યાના સમાચાર મળતાની સાથે જ પરિવાર અને ગામના લોકોમાં ભારે શોક જોવા મળ્યો અને આક્રોશ પણ વ્યાપી જવા પામ્યો. પરિવારજનોએ પોલીસ પોલીસના અત્યાચારને જિગ્નેશના મોતનું કારણ બતાવ્યું અને મૃતદેહ સ્વીકારવાનો સ્પષ્ટ ઇનકાર કર્યો. તેઓ હાલ કરમસદ મેડિકલ હોસ્પિટલ ખાતે મૃતદેહ સાથે ન્યાયની માંગ સાથે ધરણા ઉપર પણ બેઠા હતા અને સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. પરિવારજનોની મુખ્ય માંગ છે કે જિગ્નેશ ઉપર ત્રાસ ગુજારનાર પીઆઈ, પીએસઆઈ ભરવાડ સહિતના જવાબદાર પોલીસ અધિકારીઓને અને વહીવટદારોને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે, તેમની સામે કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવે. તેમનું કહેવું છે કે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી તેઓ મૃતદેહને સ્વીકારશે નહીં.
પટેલ અમિત કુમાર રમણભાઈ, જિજ્ઞેશભાઈનો નાનો ભાઈ. હું આ જે ઘટના થઈ તારનો એની જોડે જ છું. મને એને પહેલે કહ્યું હતું, ભાઈ મેં આ નહીં કર્યું, આ નહીં કર્યું, તોય ખબર નહીં. અને પ્લસ બીજું કે આ અગિયાર તારીખનો બનાવ બન્યો છે, પોલીસ કશું કરતી નથી. બીજે દિવસ, આજે દિવસ અગિયાર વાગે, બીજે દિવસ બાર તારીખે અમે સવારમાં ચાર વાગે બીજે દિવસ બોલાવે, હોદના હાજર છોડે છોડી મેલે, આ તે બધું. પ્લસ આ બનાવ કે એનો એને ટોર્ચરિંગ એટલું કર્યું છે, એને મારપીટ એટલી કરી છે. એ મેં મેં એની સામે હાથ જોડીને કહ્યું, મૂકું ભાઈ શું છે? તો કે ભાઈ મેં આ આ સજ્જે નહીં કર્યું અને આવું કોઈ હું પગલું ના ભરું, એટલું એને મને કહ્યું હતું. રાતે મને બધું કહેતો હતો ઘરે આવીને કે મેં આ પગલું નહીં ભર્યું, મને આ ફસાવા માગે છે, આ છે. અને આ પોલીસને ફરિયાદી એ જાતે જ હતો ફરિયાદી, અને પોલીસવાળાને સત્તા, હું એમ નહીં કહેતો, પોલીસવાળાને જે ફરિયાદી હોય એની ઉપર સત્તા કેમ આવી કે મારપીટ પહેલે કરવાની. મેં મારા હાથ જોઈન્ટ હાથ જોડીને કહ્યું હે, મેં સાહેબ હજુ તમને આ હક નથી આપ્યો તો એને કેમ મારતા હતા? બરોબર, મેં મારા દેખતા હું આંખ રૂબરૂ આંખતા દેખે જોયું છે.
કેટલા દિવસથી માર મારવામાં આવે?
આ જ્યારથી ઘટના થઈ છે ને ત્યારથી અગિયાર તારીખથી લઈને આ સોળ તારીખ લગીનનો આ મારપીટ તો છે જ. તો કે હું જે દિવસ હું પંદર તારીખે હાજર ગયો ને ત્યારે મને બૂમો બહાર સંભળાતી હતી અને અલગ રૂમમાં મારે, કેમ કે કેમેરા રૂમમાં મારે તો એવા એ થાય, એટલે અલગ રૂમમાં એવા મારપીટ કરતા હતા.
અત્યારે બે છોકરાઓને પોલીસ લઈ ગઈ છે બીજા.
હા, એ એ બે જોડે એ સમાચાર એવા અમને મળ્યા છે, ઘેરથી બોલાયા અમે અહીં. એની જોડે જે બીજા હતા એમને ઘરેથી અહીં બોલાયા પણ એ આયા નથી. પોલીસવાળા કંઈક લઈ ગયા છે એમને તઈ પોલીસ સ્ટેશને. બરોબર, મારે એમનો પુરાવો તમે એ પણ મારે તો મારો મેં ભય ખોયો છે, મારે આનો ન્યાય જોઈએ. બરોબર, હું એ અપેક્ષા રાખું.
મૃતદેહ ક્યારે લઈ જશે?
મુદ્દે જ્યારે પાકે બધું કમ્પ્લીટ થશે ત્યારે મુદ્દે ઉઠાવવામાં આવશે, તે વગર મુદ્દે ઉઠાવવાનો નથી.
રાવજીભાઈ ઈશ્વરભાઈ પટેલ.
ભાઈ, શું ઘટના બની છે? કેમ આટલા બધા લોકો અહીંયા હોસ્પિટલ બહાર ભેગા થયા?
હવે આ ઘટનામાં એવું છે સાહેબ, અમારા જાજ ગામનો એક આશાસ્પદ યુવાન જે દૂધ મંડળીના પૈસા દરેક સભાસદને એટીએમ કાર્ડથી આપતો હતો, માઇક્રો એટીએમ કાર્ડ એને જાત સેવા સહકારી મંડળીએ આપેલું. આ છોકરો ત્રણથી સાડા ત્રણ લાખ રૂપિયા જેવી રકમ લઈ ખેડા જિલ્લા બેંકમાંથી લઈને આવતો હતો, તેને એને ચોરીનો બનાવ બન્યો, લૂંટનો બનાવ બન્યો, એ અંગે એને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી. ફરિયાદ કરી પછી જે તે વખત જે તે પીએસઆઈ અધિકારીએ તપાસ લીધી અને આ તપાસમાં કે તે ખોટી ફરિયાદ આપી છે એમ એને ટોર્ચરિંગ કરીને સતત મારી અગિયાર તારીખનો બનાવ સત્તર તારીખ સુધી છોકરાને ટોર્ચરિંગ કર્યો છે. કોઈ નામદાર કોર્ટમાં કે કોઈ પણ જગ્યાએ આ બાળ આ યુવાનને, આશાસ્પદ યુવાનને કોઈ જગ્યાએ લઈ ગયા નહીં. આ યુવાનનો કોઈ એવો ભૂતકાળ નહીં કે કે એને કોઈ પણ હવે કૃત્યમાં સહેલો હોય. આ પહેલો કદાચ કહેવાતો ગુનો હોય, કદાચ કહેવાતો ગુનો છે, આ ગુનો તો એને કર્યો જ નહીં, પણ એને આ રીતે ટોર્ચરિંગ કરી અને જેમ પેલું દિવાળી પેલો સેન્સા પિક્ચરમાં જેમ પીએસઆઈ પોતે જજમેન્ટ લે એ રીતે આ જજમેન્ટ લીધેલું છે. અને આ એ આશાસ્પદીઓને ટોર્ચર કરી અને સખત મારી અને એને આ છેલ્લું એને ના સહન થવાથી એણે આત્મહત્યાનું પગલું ભરેલ છે.
પોલીસ સ્ટેશનમાં નાખે છે કાલ બપોરે.
પોલીસ સ્ટેશનમાં કાલ બપોરે હતો, ત્યાંથી એ નાહી છૂટ્યો મારથી. આ ભરવાડ સાહેબને પણ એમ જ છે કે કઈ રીતે મારે પૈસા કમાવા. અને એક ખેડા જિલ્લામાં એક એક એવી લોક લોકવાયકા છે કે ભાઈ પટેલોમાં પૈસા હોય એટલે પટેલ ગુનામાં આવે એટલે પટેલને ફીટ જ કરી દો તો જ કંઈક તોડ થાય. આ તોડના ઈરાદે જ આ બધા ધંધા થયેલા છે એવું મારું સ્પષ્ટ માનવું છે. Thank you સાહેબ.
કમલેશભાઈ છોટાભાઈ પટેલ.
કમલેશભાઈ, શું ઘટના બની છે અને કેમ આટલી મોટી સંખ્યામાં લોકો એકત્ર થયા?
ઘટના એવી છે કે અમારા ગુજરાત સેવા સહકારી મંડળીનો એટીએમ જે બેંક સાથી કર્મચારી તરીકે જિજ્ઞેશભાઈ રમણભાઈ પટેલ ફરજ બજાવતો હતો અને છેલ્લા સાત આઠ મહિનાથી કામ કરતો હતો. તો ગામના દૂધ મંડળીના સભાસદો, અન્ય ખેડૂતો કે તો કોઈ પણ ખેડા જિલ્લા બેંકના ખાતેદારોને એટીએમ કાર્ડથી એ બેંકમાંથી પૈસા ઉપર લાવીને વિતરણ કરતો હતો. આજ સુધી ક્યારેય એક રૂપિયાની એને કંઈ કોઈ ચોરી બોરી કશું કરેલું નહીં. કોઈ દિવસ આખા ગામમાં એને એવો કોરી સ્લેટ જેવો છોકરો કે ક્યારેય એને ખોટું કામ તો સ્વપ્નમાં આવડે નહીં, એવા છોકરાને આજે ખંભાતથી એને કેશ લઈને નીકળ્યો. એ ઉંદેલ ચિલિંગમાં એને પાવડર લેવાનો હતો, એ પાવડર લઈ અને પછી જીતપુરા થઈને જહાજ આવવાનો શોર્ટ કટ નવો રસ્તો સરકારશ્રીએ બનાવેલો છે, એ રોડ ઉપર થઈને જહાજ આવતો હતો. એ રોડ ઉપર વચ્ચે આ ઘટના ઘટી હતી અને એની એને કંઈક કોઈએ બાઇકને લાત મારીને પાડી દીધા અને પૈસા એના પાસેથી ગુમ કરી દીધા, લઈ ગયો. જે લઈ ગયો એ તો ગયો, પણ એને આ છોકરો પછી નવે નવા છોકરા હતા એટલે બે પછી અહીંથી ગભરાઈને ગામમાં ગયા. ગામમાં આવીને બધાને એમને વાતો કરી કે અમારી બધા સાથે આવું બન્યું છે. એટલે ગામમાં બધા હોશિયાર બધા જે હતા એમને કહ્યું કે આપણે જગ્યા પર જઈને પછી હાલના પોલીસ ફરિયાદ કરવી પડે. એટલે જઈને એમને એફઆઈઆર ફડાઈ, એફઆઈઆર ફડાય પછી પીએસઆઈ એવું કહ્યું કે આવા કેસોમાં તો ફરિયાદી જ આરોપી હોય, એટલે કે અમારે તો એની કને જ કબૂલ કરાવવાનું છે કે. એટલે એના પછી તો અગિયાર તારીખથી એટલો બધો માર્યો ને એટલા જુદા જુદા એને ટોર્ચિંગ કરીને અલગ અલગ નિવેદન લીધે અને રેકોર્ડિંગ કર્યું કે અમારે રેકોર્ડિંગ પ્રૂફ હશે તો અમે બતાવી શકીએ કે આ આજે આવું હતું. એટલે ખોટા રેકોર્ડિંગ અને પુરાવા અને સાક્ષીઓ ઊભા કર્યા અમને, અને ઊભા કરીને એટલું બધું ટોર્ચિંગ કર્યું. અમે હું કેનેડા હતો ને કેનેડાથી હું આવ્યા પછી એ મને મળ્યો, મને કે કાકા મેં કોઈ દિવસ કશું કર્યું નહીં, આવું ખોટું હું કરું જ નહીં, આ આ બધો આખો પૈસા ગુમ થઈ ગયા, મને ખબર જ નહીં, અને આ બધા મારી કને ખોટા જવાબ લખાયા, હું શું કરું કે હું આ મારે મરી જવું છે કે છે. તો ભાઈ એવું બે દીકરા ના થાય, આપણે કુમારજી આપવાનું, પૈસા તો હાથનો મેલ કહેવાય, ગમે તો આપણે કમાઈને આલી દઈશું, પણ આપણે એવું એવું પગલું ના ભરાય. તો એ તો ભાઈ બીજા દિવસે અમે ત્યાં એને કહ્યું કે ભાઈ અમે પૈસા ભલે ચોરી કરી કે ના કરી, એ પૈસા અમે વ્યાજે લાવીને ભરી દઈએ છે, તો અમે ભરવા ગયા પૈસા. તો કે આજે હું નિવેદન લઈ અને આ કેસને સમેટી લેવડાવીએ. અને અંદર પછી બેઠા પછી એમને એવું ટોર્ચિંગ એને કર્યું કે ભાઈ આ તો નેવું દિવસ સુધી ફરી જેલમાં રહેવું પડે, એવું બધું એને કહ્યું કે જે કહ્યું હોય એ. અને એના કારણે ડિપ્રેશનમાં વધારે આવી ગયો. તો પીએસઆઈ જમવા બેઠા હતા, ત્યાંથી કહેતા દસ મિનિટ બહાર જા, એટલે પછી તને બોલાવીએ છે. તો એ હલનાર આવી અને બહાર બાઇક લઈ અને સીધો ઘેર જતો રહ્યો, ઘેર જઈને દવા પી અને ખેતરમાં જઈને પોતાને તમે આત્મહત્યા કરી લીધી.
શું માંગણી છે તમારી અત્યારે અહીંયા?
માંગણી તો હવે જે છોકરો છે એ છોકરો જીવતો કે કોણ પાછું લાવી આપવાનું છે? ન્યાય મળવો જોઈએ, એનો ન્યાય મળવો જોઈએ. એટલે હવે એને એક વેરાનો છોકરો છે, એને બૈરી છે, હવે એના મમ્મી પપ્પા બધા બહુ વૃદ્ધ છે, એનું શહેરમાં કોણ તકેદારી રાખવાનું? એટલે પેલા વિમાન દુર્ઘટનામાં તો એક કરોડ રૂપિયા આપ્યા સરકારે, ઓને કોણ આપશે પૈસા, ઓને કોણ સહાય કરશે? કારણ કાયદેસરની પ્રોસેસ કરે, તો અસલી ચોર પકડે અને એને જાહેર કરે એવી અમારી લોક લાગણી છે.
ચોર પકડો ભાઈ.